લોકસભાની ચૂંટણી પહેલા વડોદરામાં ભાજપના ઉમેદવાર સામે કોંગ્રેસની અરજીનો વિવાદ થયો છે. કોંગ્રેસે ભાજપના ઉમેદવાર હેમાંગ જોશીના ડોક્ટર લખવા સામે વાંધો ઉઠાવ્યો હતો. ફિઝિયોથેરાપિસ્ટોએ કોંગ્રેસના વાંધા સામે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું, તો કોંગ્રેસ માફી માંગે તેવી ફિઝિયોથેરાપિસ્ટોએ રજૂઆત કરી છે. ફિઝિયોથેરાપિસ્ટનું આંદોલન નાગરિકો સુધી પહોંચે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
બીજા તબક્કાનું મતદાન સાતમી મે થવાનું છે. આપ જોઈ શકો છો, હાલ ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર કલેક્ટર કચેરી પહોંચ્યા છે. ગઈકાલે મોડે મોડે જાગેલી કોંગ્રેસ કલેક્ટરને આવેદન આપ્યું હતું અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ડોક્ટર ના લખાવી શકે તેવી વાત કરી હતી, ત્યારે કોંગ્રેસ સામે ડોક્ટરોનો આક્રોશ છે અને આજે ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટરો કલેક્ટર કચેરી પહોંચ્યા છે. આપણે એમની સાથે વાત કરીશું. કોંગ્રેસે ડોક્ટર હેમાંગ જોશી પર આક્ષેપ કરી અને ડોક્ટર ની એક આવેદનપત્ર આપ્યું છે. તમે આજે કોંગ્રેસ વિરુદ્ધ કલેક્ટરને આવેદનપત્ર આપ્યા છે, શું છે વિગત?
ઘણા મહિનાઓ પહેલા ચૂંટણી જ્યારે એનાઉન્સ થઈ અને ત્યારબાદ હેમાંગભાઈનું નામ આવ્યું, ત્યારથી આ પ્રચાર પ્રસાર ચાલુ છે હેમાંગભાઈનો. ચૂંટણીને ફક્ત ત્રણ ચાર દિવસ બાકી રહ્યા છે ત્યારે આ મુદ્દો ઉછાળવા એકદમ તથ્યહીન છે, કારણ કે આ મુદ્દો ફક્ત હેમાંગભાઈનો નથી, આ મુદ્દો ગુજરાત, વડોદરા અને ભારતના તમામ ફિઝિયોથેરાપિસ્ટને લાગુ પડે છે. ડૉક્ટર નહીં લખવાનું આમાં કોઈ રીઝન નથી. એક જમાનો હતો જ્યારે આના પર એક કેસ ચાલતો હતો, ત્યારબાદ એનું વર્ડિક્ટ આવી ગયું છે. ઓગણીસો ચોરાણુંમાં જ આ વર્ડિક્ટ આવી ગયું હતું કે ડૉક્ટર લખાવી શકે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશનનો પણ અમને ટેકો છે કે આ ફિઝિયોથેરાપિસ્ટ કોમ્યુનિટી એમના નામની આગળ ડૉક્ટર લખાવી શકે. પરંતુ આજે જ્યારે રાજનીતિ એકદમ ચરમસીમા પર છે, લોકસભાનું ઇલેક્શન માથા પર છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી તરફથી આવા તથ્યહીન મુદ્દાઓ ઉછાળ સામેના કેન્ડિડેટને બદનામ કરવાનું અને સૌથી વધારે એને રિલેટેડ ફિઝિયોથેરાપિસ્ટ કોમ્યુનિટીને બદનામ કરવાનું જે ષડયંત્ર રચ્યું છે એ ખૂબ જ નિંદાલાયક છે અને અમે એની ઘોર નિંદા કરીએ છીએ.
કેમેરામેન કેતન શિંદે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.